નમસ્તે, gir કલગી gaushala માં આપનું સ્વાગત છે. વાત આપણે કરશું, મહત્વનો ટોપિક આપણા માટે એ છે કે આપણે કોઈ ને કોઈ વ્યક્તિ, મોટા ભાગના લોકો છે એ સવારથી સાંજ સુધી ક્યાંક ને ક્યાંક પોતાના ખોરાકની અંદર દૂધનો ઉપયોગ કરે છે. અને એટલા માટે કે દૂધ છે એ સંપૂર્ણ આહાર તરીકે એ ઉત્તમ ખોરાક છે એવું કહી શકાય છે. ડેઈલી આપણી જે જરૂરિયાત છે ને એ જરૂરિયાત કરતાં ઘણા અંશે ડેઈલી જરૂરિયાત અત્યારના મુજબ જોઈએ તો લગભગ સિત્તેર કરોડ લીટર દૂધ દરરોજ માટે ભારતની અંદર જોઈએ છે. તો પ્રશ્ન એ છે કે એમાંથી શુદ્ધ કેટલું? ચાલો, શુદ્ધ છે એની સાથે સાથે ગુણવત્તાયુક્ત કેટલું? કેમ કે શુદ્ધતા અને ગુણવત્તામાં તફાવત છે. શુદ્ધતામાં કોઈ મિશ્રણ નથી, પણ ગુણવત્તાની અંદર એ જે ગાયો ખોરાક લે છે એ ખોરાકને પણ મહત્વનો ગણવામાં આવે છે. અને આ બાબતને લઈને જ અમે આ gaushala નું નિર્માણ કર્યું છે. આમ તો આને વ્યવસાય ન કહી શકાય, આ એક સેવા પણ છે. અને વ્યવસાય એટલા માટે રાખવો પડે આને કે ખાલી સેવાથી આને એક ઉત્તમ જાળવણી જે કરવી પડે એ ન થઈ શકે, એટલે અને પોતાની આવક પણ મેળવવી જરૂરી છે. અમારો જે હેતુ છે એ શુદ્ધ કરતા શુદ્ધતાની સાથે સાથે ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવાનો છે. અને એના માટે અમે મેક્સિમમ ખોરાક એનો ખોરાક એ રાખીએ છીએ કે જે ખોરાક કેવી રીતે ઉત્પાદિત થાય છે. ઘણી વખત બજારમાં મળતા દાણ છે એ ઉત્તમ હોય છે, ગુણવત્તાવાળા પણ હોય છે, શુદ્ધ પણ હોય છે, પણ આપણને ખબર નથી હોતી. એટલે આપણે એ ગુણવત્તા પણ સારી રહે એટલે આપણે પોતે જ તૈયાર કરીએ છીએ. અને અમે આ જે gir ગાયો છે એ ગીરની અંદર જ છે, કેમ કે એ જેનું જે મૂળ સ્થાન છે, એનું જે વાતાવરણ છે એ એની અંદર અમે ઉત્પાદન લઈએ છીએ. પછી અમુક બાબતો એ પણ જોઈએ છે અમે કે થોડોક સંઘર્ષ ગાયો માટે હોવો જોઈએ, તો એ ઓછામાં ઓછી મેડિસિન અથવા તો નહીવત અથવા તો ઉપયોગ જ નથી કરવો પડે. એ રીતે થોડો સંઘર્ષ કરશે તો એની અંદર જે રોગ પ્રતિકારક શક્તિ છે એનો પણ વિકાસ થશે.
અને એટલા માટે અમે આજે દૂધ દેતી ગાયો છે એની નીચે અમે કાચું રાખેલું છે. જો કે અત્યારે ચોમાસાને લીધે અમારે થોડો અમારે તો વધુ મહેનત કરવી પડે છે એને કોરું રાખવા માટે. જે દૂધ દેતી ગાય છે એના ઉપર વરસાદ કે વરસાદનું પાણી ન આવે એનું પણ ખાસ ધ્યાન રાખવું પડે છે. માખી મચ્છરના ઉપદ્રવથી બચવા માટે અમે ધુમાડાનો સહારો પણ લઈએ છીએ અને ગાયોને અમે બહાર પણ લઈ જઈએ છીએ. કેમ કે પશુની અંદર કે પશુએ પોતે જ રોગપ્રતિકારક શક્તિ મેળવવા અથવા તો રોગો સામે રક્ષણ મેળવવા માટે વિવિધ પ્રકારના ઘાસો થાય છે, એમાંથી એ ઘાસોનો ખોરાક લેવો પણ જરૂરી છે. અને આ વસ્તુને અમે ધ્યાને રાખી અને ઉત્પાદન મેળવીએ છીએ. અમારું જે ઉત્પાદન છે એ ગૌશાળાથી લઈ ગાયો દોવાથી લઈ અને જે ઘી બનાવીએ છીએ ત્યાં સુધીનું મોટાભાગે પરંપરાગત ટ્રેડિશનલ મેથડનો ઉપયોગ કરીએ છીએ. દૂધ લેતી વખતે ગાયોના આવને ફટકડીના પાણીથી સાફ કરીએ છીએ. જે પાણી છે એ ગરમ થયેલું હોય છે, મીડિયમ ગરમ. અને દૂધ મેળવી લીધા પછી પણ ફરીથી એના ઉપર પાણીનો છંટકાવ કરીએ છીએ, જેથી કરીને અમુક પ્રકારના બેક્ટેરિયા છે એ થાય નહીં. એ દૂધ અહીંયાથી કિચનમાં જાય છે. કિચનની અંદર એને માઇનોર ગરમ કરવામાં આવે છે. જે એના તત્વો છે એને નાશ નથી કરતા, પણ દૂધ છે એ બેક્ટેરિયલ હોવાથી તાત્કાલિક દૂધની અંદર અમુક પ્રકારના બેક્ટેરિયા ભળી જાય એવું એ તત્વ હોવાથી એનો નાશ થઈ જાય અને દહીં બનાવવામાં આવે છે. દહીંને જે વૈદિક મેથડ છે વલોણાની, એ એનો ઉપયોગ કરી અને અમે છાશ બનાવીએ અને ઘી માખણ કાઢીએ છીએ. માખણને પણ અમે લોખંડના બકડિયાની અંદર ગરમ કરીએ છીએ અને અમારો જે તાવો છે એ ડબલ બે વાર અમે તાવીએ છીએ, જેથી કરીને એ ઘી ક્યારેય બગડે નહીં અને એક ઉત્તમ ખોરાક કરતાં હું એવું કહીશ કે ઉત્તમ ઔષધ તરીકે આ લોકોને મળી શકે. અમારી શરૂઆત છે. કદાચ અમે ક્યાંય મેનેજમેન્ટમાં ક્યાંક ભૂલ થતી હોય અને આ જીવ છે, મેં પહેલાં કીધું ને વ્યવસાય નથી. વ્યવસાય એટલા માટે નથી કે આમાં તમારે ગાયોને સમજવી પડે, એનો વર્તન સમજવું પડે. આ ભેંસો નથી. જો આ સામે આવે છે કે મને ખંજવાળો, વાલ કરો, પ્રેમ કરો, અને આનાથી એનો તણાવ પણ ઓછો થાય છે. અને આથી જ અમે જે દૂધ મેળવીએ છીએ એને શુદ્ધતાની સાથે સાથે પ્રેમથી આપેલું, ગાય દ્વારા જે અમને પ્રેમથી આપવામાં આવે છે એ અમારી લાગણી છે.
હવે ફરી થોડા સમયની અંદર તમારી સમક્ષ અમે અમારું ઘી જે અમે કેવી રીતે બનાવીએ છીએ એ અમે રાખશું. અત્યારે થોડી ગાયો મેલી પડશે, કેમ કે વરસાદનું વાતાવરણ હોવાથી અમે એને ધોઈ શકતા નથી, નવરાવી શકતા નથી. આ અમારી ગોરડ છે, આ અમારી મોટી ગોપી છે, એકદમ શાંત અને આરામથી એ ખોરાક લે છે. જે અત્યારે જાહેર થાય છે એ ઓર્ગેનિક છે. ઓર્ગેનિક એટલા માટે કે ભાલ પ્રદેશમાંથી આવી છે અને ભાલ પ્રદેશને આપણે ઓળખીએ છીએ. તો ફરી મળશું. જય ગૌ માતા. અને લોકો સુધી શુદ્ધતાપૂર્વકનો ખોરાક પહોંચે એવા તમે પણ પ્રયત્ન કરજો અને ખોરાકને આપણે જે ખાઈએ છીએ એને ઓળખવાનો પ્રયત્ન કરશું તો લાંબો સમય સુધી આપણે નિરોગી જીવન જીવી શકશું અને નવી પેઢીને કંઈક આપણે નવું આપી શકશું. આભાર.